Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના કુપટ ગામનો લોક ભાતીગળ મેળો ભરાશે. શીતળા સાતમના મેળાને લઈને કુપટ ગામ પંચાયત દ્વારા દર વખત કરતા આ વખતે વિશેષ તૈયારીઓ કરાઈ રહી છે. ગુજરાતીઓથી વસેલું ગુજરાત દરેક તહેવાર તેમજ પ્રસંગો ધામધૂમપૂર્વક ઉજવતા હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાનું નાનકડું ગામ કુપટ, જ્યાં વર્ષોથી શીતળા સાતમ નિમિત્તે લોક ભાતીગળ મેળો ભરાય છે, જ્યારે આ વખતે પણ દર વખતની જેમ મેળો ભરાવા જઈ રહ્યો છે, ત્યારે મેળાને લઈને તડામાર તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. જ્યારે દર વખત કરતા આ વખતે મેળા રસિકોને ભરપૂર આનંદ મળી રહે તેવા હેતુથી વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. જેમ કે દર વખતે દુકાનધારકો કે આડેધડ રીતે પોતાના સ્ટોલ લગાવી દેતા હતા, ત્યારે આ વખતે દરેક દુકાનદારોને ચોક્કસ મીટરના અંતરમાં કુપટ ગામના તલાટી તેમજ સરપંચ દ્વારા નક્કી કરેલ જગ્યા તેમજ નોંધ આપી ફાળવણી કરવામાં આવી રહી છે. જ્યારે ગ્રામ પંચાયત વતી મંડપ ડેકોરેશન તેમજ આવનાર શ્રદ્ધાળુને કોઈપણ જાતની અગવડતા ન પડે તેવા હેતુથી પાણી, ખુલ્લી જગ્યા સહિતની નાની નાની બાબતોનું આ વખતે ધ્યાન લેવામાં આવ્યું છે. જ્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુથી ડીસા તાલુકા પોલીસ પણ ખડે પગે રહેશે. જ્યારે દર વખતે પોલીસની કામગીરી પ્રશંસનીય હોય છે, ત્યારે મંદિર પ્રકારને લાઇટોથી સુશોભિત કરી આવનાર યાત્રાળુ મંત્રમુગ્ધ થઈ જાય તેવું વાતાવરણ હાલમાં જોવા મળી રહ્યું છે. ડીસાથી 7 કિલોમીટરના અંતરે આવેલ કુપટ ગામમાં બનાસ નદીના કિનારે અતિ પૌરાણિક શીતળા માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં પરંપરાગત લોક ભાતીગળ મેળો ભરાય છે. ત્યારે આ વખતે પણ ફાગણ વદને સાતમ 1 એપ્રિલ 2024ને સોમવારના રોજ આ ભાતીગળ મેળો યોજાવા જઈ રહ્યો છે. ત્યારે બનાસકાંઠાવાસીઓ હાલથી જ થનગની રહ્યા છે, જ્યારે મેળા રસિકોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. સાથે કુપટ ગામના લોકો સહિત કુપટ ગ્રામ પંચાયતના સભ્યો તેમજ કુપટ ગ્રામ પંચાયતના સરપંચ બકુસિંહ સોલંકી તથા કુપટ ગ્રામ પંચાયતના તલાટી મેળાને લઈને તડામાર તૈયારીઓ છેલ્લા 7 દિવસથી રાત દિવસ એક કરીને કરી રહ્યા છે.
નમસ્કાર. અમારા ગામમાં શીતળા માતાનો મેળો બહુ સારી રીતે જળવી ગયો છે. વર્ષોથી વર્ષોથી થતો હતો. આ ફેરા બહુ યાત્રાળુને સેવા પણ આલી રહ્યા છે. સરપંચ પણ અમારા ખડા પગે સેવા આલી રહ્યા છે. ગામના શ્રી તલાટી શ્રી એ પણ સેવા બહુ આલી રહ્યા છે. પાણીની સગવડ પણ થઈ રહી છે. બહુ સાયડાની સગવડ થઈ રહી છે અને ગ્રામજનો સાથ સહકારથી બધા એમને ખડા પગે માતાજીની સેવા કરી રહ્યા છે અને આ બાબતે મેળો પણ સારો રહેશે, સારો રહેશે એવી અમે શીતળા માને પ્રાર્થના કરીએ છીએ.
ઓકે.
નમસ્કાર.
માતાજીના શીતળા માતાના મેળા પેટે, માતાજીના શીતળામાના મેળા પેટે બધી નવી બધી વ્યવસ્થાઓની તૈયારી થઈ રહી છે. તારીખ 1/4/2023-24ના મેળો માતાજીનો ભરાય. આ વખતે મેળામાં નવીનતામાં બધી એવી બધી વ્યવસ્થાઓ છે. પાણીની વ્યવસ્થા કરેલી છે, વ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. શ્રદ્ધાળુઓને તકલીફ ન પડે એટલે મંદિરની અંદર છાયાની વ્યવસ્થા કરેલી છે. અવર જવરમાં પણ કોઈ તકલીફ ન પડે તેથી બધા નવા નવા જે રસ્તાઓની સાફ સફાઈ વત્તા દુકાનમાં જે પણ આ નવા જે વેપારી લોકો આવેલા છે એમને નવા સ્ટોલ ઊભા કર્યા છે. એને એની સાથે છાંયડાની મંડપ રોપી છાંયડાની પણ વ્યવસ્થા કરી આપી છે. એમ ગ્રામ પંચાયત કુંપટ અને સરપંચશ્રી તલાટીશ્રીની મદદથી ગામમાં આ વખતે બહુ વ્યવસ્થિત આયોજન કરેલ છે અને લોકોને અગવડતા ન પડે એવા ઘણા બધા પગલાં લેવામાં આવ્યા છે, બરાબર. અને માતાજીનો મેળો વર્ષો જૂનો હોવાથી અહીંયા બીજા દિવસે ને દિવસે ભીડ વધી એ માટે નવીને નવી આ લોકો તરફથી કંઈક ને કંઈક સારી એવી યોજનાઓ રાખી અને લોકોને કઈ રીતે સવલત બધી સુવિધાઓ ઊભી થાય અને લોકોને ઓછામાં ઓછી અગવડતા પડે એ માટે એમણે બધી તમામ વ્યવસ્થાઓ કરેલી છે.
આવનાર યાત્રાળુ માટે દર વખત કરતાં આ વખતે વિશેષમાં શું?
વિશેષમાં એમ કે આવનાર દર વખતે જે દુકાનોની જે વ્યવસ્થા હતી એમાં ગમે ત્યાં ગમે તે રીતે બેસી જતા હતા. આ વખતે અલગથી એવી સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે જેને અલગથી છાંયડા એને એક માપ દ્વારા એક સ્ટોલ નવા નવા અલગ અલગ બનાવી અને છાંયડાની રીતે એક સ્ટોલ આપવામાં આવ્યા છે અને તે પોતે બેસી અને ધંધો કરી શકે. અને જે ફરી બહારની જે શ્રદ્ધાળુઓ છે એમને સીધી લીટીમાં અવર જવરમાં કોઈ અગવડતા ના પડે એટલે પાર્કિંગની વ્યવસ્થા બધી બહારે કરી છે.
કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એના માટેના શું પગલાં રહેશે સરપંચ તેમજ તલાટી વતી?
કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સરપંચને તલાટી તરફથી ગામના લોકોને મળીને વાત કરેલી છે કે આપણે પણ ગામની દેખરેખ માટે સભ્યોની નિમણૂક કરી અને થોડી મેળાની અંદર દેખરેખ રાખવી, વત્તા બીજું કે શાંતિથી મેળો જાય અને એવી સૂચનો કરેલ છે ગામ લોકોને.
ઓકે, શું નામ આપનું?
ગોસ્વામી લાલ ભારતી.
ઓકે.
બોલો શીતલા માતા કી જય. કુપટ ગામ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. કુપટ ગામ વતી ગૌસ્વામી રમેશ ભારતી. આ કુપટ ગામ આગળ છેલ્લા કુપટ ગામમાં છેલ્લા 50થી 60 વર્ષથી મેળો ભરાય છે. મેળો ભરાય છે તેનું મહત્ત્વ એ છે કે પહેલાં માળી લોકો અહીંયા ગામમાં આવતા અને જે રમતા 7 દિવસ, હોળીથી માંડીને સાતમ સુધી, એટલે મેળો ભરાતે લોકો આજુબાજુના સૌ લોકો મેળો જોવા, ગેર જોવા આવતા માળીની. પછી થોડો થોડો લોકો શું છે, ગેર બંધ થઈ ગઈ, થોડો થોડો મેળાનો માહોલ થઈ ગયો.
મોલ થઈ ગયો એટલે સાતમનો મેળો ભરાવાનું ચાલુ થઈ ગયું, બરાબર. પછી આ આજુબાજુથી લોકો ઘણા જાત્રાળુઓ આવે છે, માતાજીની માનતા ઘણી રાખે છે. આ માનતામાં ખજૂર, ગોળ, સુખડી, શ્રીફળ દરેક વસ્તુ ધરાવે છે. માતાજીને ભોજન પણ માતાજીને લોકો ધરાવે છે. આ મેળો મહત્ત્વનો છે. માતાજીને આંખો ચડાવવાથી માતાજીની કંઈક કે એમને પુરવાર થયો છે કે માતાજીની બે આંખો ચડાવવાથી એમને આંખો પણ એમ કે દેખતા, આંખો પણ દેખતા માતાજીની આંખો પણ એમને જોવા માટે આપેલી છે. એવો અમારો પુરાવો છે પૂજારીનો, બરાબર. અને બાકી ગામ સર્વે મળી અને આ મેળો છે એ ગામ બધું રક્ષણ કરે છે અને ગામ સર્વે આ મેળાને સુખ સંપત્તિ અને સંપન્ન કરે છે.
માતાજી આવનાર શ્રદ્ધાળુઓની કઈ મનોકામના પૂર્ણ કરે છે, કયા પ્રકારની બાધા આખડી રાખે છે?
એમને બાધા મનોકામના એવી પૂરી કરે છે. કોઈને આંખોમાં ઓછું દેખાતું હોય તો આંખો ચડાવે છે, કોઈને પગે થોડી ઘણી ખોડ હોય તો એમને પગ માને છે, લકડાનો પગ માની અને ચડાવે છે. અથવા તો કોઈને હાથ પગે કોઈ શરીરે રોગ હોય તો એમને એ ખીચડી ને બધું એમને જે શરીર આપણે જે ખાતા હોય એ બધું ભોજન પણ એમને ચડાવે છે, એટલે શરીર પણ નિરોગી રહે અને આરોગ્ય રહે અને શરીર એમનું સારું થાય છે. આવું બધું ઓરી માતા છબડા જે નીકળતા હોય માતાજી સાથે સાથે જે હોય પાણી જરો, છીબડા, મોતી માતા શીતળા માતાનો મોટો રોગ જ બધા માતાજી બધા નાબૂદ કર્યા છે. એમને બાધા લેવાથી પણ સરસ અને એમનું સુખી જીવન રહે છે, એવું અમારું કહેવું છે.